હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બીલીપત્ર. તો મિત્રો, આજે આપણે જાણીશું બીલીપત્રનું ચમત્કારી ઝાડ દરેક મનોકામના પૂરી કરે છે. એટલું જ આ પાનને ગંગાજળથી ધોઈને બજરંગ બલીને સમર્પિત કરવાથી તીર્થોનું લાભ ફળ મળે છે. આ વિશે તુલસીદાસજીએ ભગવાન શ્રી રામ પાસેથી કહેવડાવ્યું કે જે શિવનો દ્રોહ કરીને મને મેળવવા ઈચ્છે છે એ સપનામાં પણ મને પામી શકે નહીં. બીલીપત્રની મૂળ સફેદ દોરામાં પરોવીને રવિવારે પગમાં પહેરવાથી રક્તચાપ, ક્રોધ અને અસાધ્ય રોગોમાંથી છુટકારો મળશે. બીલીપત્રને શ્રી વૃક્ષ પણ કહેવાય છે. બીલીપત્રના પૂજન પાનની દરિદ્રતાના અંત લાવીને વૈભવશાળી બની શકાય છે. ઘરમાં બીલીપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે અને તે સ્થળ તીર્થ સમાન ગણાય છે. બીલીપત્રના પાનને લક્ષ્મીનું રૂપ ગણાય છે. એને પોતાની પાસે રાખવાથી ક્યારેય પણ ધનની ઉણપ નહીં આવે. બીલીપત્ર ભગવાન શિવને ખૂબ પ્રિય છે. કહેવાય છે કે શિવને બિલ્વપત્ર ચડાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બિલ્વપત્રના પાનની એ વિશેષતા છે કે આ ત્રણ સમૂહમાં જ મળે છે. બિલ્વપત્રને મહાદેવના રૂપ ગણાય છે. એવી માન્યતા છે કે બિલ્વના ઝાડમાં મહાદેવનો વાસ હોય છે અને સ્વયં શિવ સ્વરૂપ છે. આથી ઝાડના મૂળમાં મહાદેવની પૂજા કરાય છે. એટલું જ નહીં, પરંતુ બિલ્વ ઝાડને સિંચવા માત્રથી તીર્થોનું ફળ મળે છે. પણ બિલ્વ પત્રને ગમે ત્યારે તોડી શકાતા નથી, તે પણ ધ્યાન રાખવું. શિવ ઉપાસનાનો મુખ્ય દિવસ મતલબ સોમવારે બિલ્વપત્ર તોડવું જોઈએ નહીં. ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને અમાસને દિવસે બીલીપત્ર તોડવું નહીં. કોઈ માસની સંક્રાંતિના દિવસે પણ બીલીપત્ર ન તોડવા જોઈએ. જો આ તિથિઓમાં શિવ પૂજામાં બિલપત્રની જરૂર હોય તો એ માટે એક નિયમ છે કે તમે શિવ પૂજામાં ઉપયોગ કરેલ બિલીપત્રને ફરીથી ધોઈને શિવને અર્પિત કરી શકો છો. બિલીપત્ર વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીની પૂજાનું માધ્યમ છે. આ વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે, માધ્યમમાં સુખ છે અને તેની ટોચ પર શિવજી છે, જે મંગલ સ્વરૂપે ત્યાં વિરાજે છે.
તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે, તેના ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને થળને વિશે વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. બિલીપત્ર શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. બિલી વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે તેના ક્યારાને જળથી ભરપૂર રાખવો જોઈએ. બિલી વૃક્ષનું સાધકે પૂજન કરવું જોઈએ અને દીપ પ્રગટાવવો જોઈએ, કે બિલી વૃક્ષને સ્વયં સદાશિવ સ્વરૂપ છે. બિલી ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે. તેમાંની એક ઉલ્લેખીય છે કે એક વખત દેવી ગિરિજાના કપાળ પર પરસેવાનું બિંદુ હતું, તે લૂછીને જમીન પર નાખ્યું. આ પ્રસ્વેદ બિંદુમાંથી ઘેઘૂર વૃક્ષ થયું. એક સમયે ફરતા ફરતા દેવીએ તે વૃક્ષ જોયું અને પોતાની સખી જયાને કહ્યું કે આ વૃક્ષ નિહાળી મારું હૃદય પુલકિત બને છે. જયાએ કહ્યું, દેવી, આ વૃક્ષ આપના પ્રસ્વેદ બિંદુમાંથી પાંગર્યું છે. અને ગિરિજા દેવી એ આ વૃક્ષનું નામ બિલી રાખ્યું. બિલી વૃક્ષનો મહિમા અપરંપાર છે. એક માન્યતા એવી પ્રવર્તે છે કે બિલી વૃક્ષની ઉત્પત્તિ મહાલક્ષ્મીની તપશ્ચર્યાના પરિણામ રૂપ છે. તેના ફળની આધ્યાત્મિક અજ્ઞાનતા દૂર થાય છે. બિલીના ફળની વિશેષતા એ છે કે તેના પર કળી કે ફૂલ બેસતા નથી, પણ સીધા જ ફળ બેસે છે. કહેવાય છે કે લક્ષ્મીજીનો વાસ બિલી વૃક્ષની કુંજોમાં છે. બિલી ફળ લક્ષ્મીજીની તપશ્ચર્યાનું ફળ છે. ભગવાન વિષ્ણુએ આ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું, ત્યારે બિલી લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલું છે, જે શ્રી વૃક્ષ તરીકે ઓળખાયું છે. બિલીના ત્રણ પાંદડા ત્રણ અંગોનું સૂચન કરે છે. તે સૂર્ય, ચંદ્ર અને અગ્નિ સ્વરૂપ શિવજીના ત્રણ નેત્રો છે. તદુપરાંત તે શિવજીના ત્રિશૂળનો પણ નિર્દેશ કરે છે. મુનિવર્ય યાજ્ઞવલ્ક્યના મતાનુસાર જો શિવની પૂજા બિલીપત્ર દ્વારા હૃદયની સરળતા, સહેજતા અને સિદ્ધિથી એકાગ્ર ચિત્તે કરવામાં આવે તો તે મનોવાંછિત ફળને આપે છે અને ભક્તની મનોકામના મહેશ્વર પરિપૂર્ણ કરે છે, તેને મુક્તિ પ્રાપ્ત થાય છે. બિલીપત્રો કેટલીક વખત અપ્રાય હોય છે. ભાવિક ભક્તો કે સાધકને પૂજન કરવા માટે બિલીપત્રો આપવામાં પણ મોટું પુણ્ય મળે છે. બિલી વૃક્ષ અનેક રીતે શુભ ફળ આપનારું વૃક્ષ છે. બિલીપત્ર મસ્તકે ધરનારને યમનો ભય રહેતો નથી. બિલી વૃક્ષના મૂળમાં શિવ પાર્વતીનો વાસ છે. આ વૃક્ષની શાખાઓમાં મહેશ્વરી વસે છે. આ વૃક્ષના પત્રોમાં પાર્વતીજી વસે છે. ફળમાં કાત્યાયનીનો વાસ છે. આ વૃક્ષની છાલમાં ગૌરીનો વાસ છે. આ વૃક્ષના કાંટાઓમાં 9 કરોડ શક્તિઓનો વાસ છે. બીલી વૃક્ષનું ફળ ઔષધિઓમાં ઉત્તમ ગુણકારક ગણાય છે. આ ફળ યજ્ઞમાં પણ હોમવામાં આવે છે. બીલીપત્ર કોણ અર્પણ કરી શકે, કેવી રીતે અર્પણ કરવા? તો જેઓ બીલી વૃક્ષનું જતન કરતા હોય, તેની માવજત કરતા હોય તે વ્યક્તિ બીલી વૃક્ષ અર્પણ કરી શકે. બીલી વૃક્ષને કાપ્યા બાદ માથે ભારો મૂકીને લાવેલ પાન અર્પણ કરી શકાતા નથી. ખંડિત થયેલ તૂટેલ કાણાવાળા પત્ર અર્પણ કરવા નહીં. ફક્ત 3 પાન હોય તેવા જ બીલી પત્ર અર્પણ કરી શકાય છે. 5 પાન કે 7 પાનનું બીલીપત્ર ઘણું દુર્લભ છે અને તે અતિ અતિ મહત્વ ધરાવનાર છે. 5 કે 7 પાનનું બીલીપત્ર શિવજીને અર્પણ કર્યા બાદ તે લઈને ફ્રેમમાં સરસ મઢાવીને ગૃહમાં સ્થાપના કરવાથી ઉપરી કોઈ વાયવ્ય શક્તિ ગૃહમાં પ્રવેશ કરી શકતી નથી. બીલી વૃક્ષની નીચે નિત્ય એક લોટો જળ અર્પણ કરી દેવું કરવાથી સ્વયં શિવ પૂજાનું ફળ મળે છે. અસ્તુ. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.